રસ્તાની બાજુમાં આવેલા બેરિયર સાથે અથડાઈ હતી ને પછી જમણી બાજુમાં ઊભેલા ટ્રક સાથે ટકરાઈ ગઈ હતી તો ઘટનામાં મૃતકોમાં ત્રણ મહિલાઓનો સમાવેશ થાય છે તેમની કાર તેમના ઘરમાંથી માત્ર એક કિલોમીટર અંતરે જ અકસ્માતનો ભોગ બની હતી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને નજીકની હોસ્પિટલમાં મોકલી દીધા છે મૃતકોની ઓળખ સતપાલ અંકિતા કશીશ અને રતનજલિ તરીકે કરવામાં આવી છે તમામ મૃત્યુ પામનારાઓની ઉંમર પચીસ વર્ષથી ઓછી હોવાનું જાણવા મળ્યું છે મહિલાઓમાં કુલ્લુના પાડાના એપાર્ટમેન્ટમાં રહેતી હતી પોલીસના જણાવ્યા અનુસાર